જંબુસર ટાઉનમાં પોલીસને પડકાર ફેંકતા નિશાન ચોરોએ બે મકાનના તાળા તોડી હાથ ફેરો કર્યો. હાલ શિયાળાની ઋતુ ચાલતી હોય, લોકો મીઠી નીંદરમાં હોય છે, ત્યારે જંબુસર ટાઉનમાં નિશાન ચોરોએ તરખટ મચાવી એક જ રાતમાં બે મકાન અલગ અલગ વિસ્તારોમાં મકાનના તાળા તોડી જતા નગરમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ચોર જાણે પડકાર ફેંકતા હોય તેમ એક જ રાતમાં બે મકાન જંબુસર ટાઉનમાં કિસ્મતનગર સોસાયટીમાં નાસિર બેગ, રસુલ બેગ મુઘલના મકાનમાં તાળા તોડી મકાનમાં પ્રવેશી મકાનનું બહારનું તાળું તોડી હાથ ફેરો કર્યો હતો. જ્યારે પઠાણી ભાગોળ વિસ્તારમાં રોહિતવાસમાં રહેતા કેતનભાઈ કાળીદાસ સોલંકી મકાનમાંથી તિજોરીના તાળા તોડી માલ મત્તા ચોરી ગયાની વિગત સપાટી પર આવી છે. જંબુદર જંબુસર પોલીસને પણ જાણ કરવામાં આવી છે.
આજે સવારે અમારા ઘરે રાતના ચોરી થઈ હતી. મારા પપ્પા સવારના છ વાગ્યે નીચે આવ્યા હતા. નીચે આવીને જોયું છે કે તારું બધું દરવાજો ખુલ્લો હતો, તેથી પપ્પાએ મને જાણ કરી ઉપર. ઉપરથી મેં તાકું તો અમે બધા ફેમિલી નીચે આવ્યા. નીચે આવીને અમે જોયું છે કે અમારું ઘર વ્યસને થતું હતું. એમાંથી તિજોરીમાં જે લોકરમાં જે બધી વસ્તુઓ હતી તે બધી ચોરાઈ ગઈ છે ને મંદિરમાંથી અમારી ચાંદીની ગાય હતી વગેરે બધું વસ્તુ હતું હતું. એના વિશે અમે પોલીસને જાણ કરી હતી. પોલીસ એની ચકાસણી માટે હાથ ધરી આવી હતી ને અમારે મારા છોકરાની વસ્તુ, મારો પગાર ને મારી બેનની અત્યારે સગાઈ થઈ હતી, તે વીંટી બી મારી બેને ભાભીને સાચવવા મૂકી હતી, તે પણ ચોરાઈ ગઈ છે. એટલે ટોટલ અમારી બધી વસ્તુઓ ચોરાઈ છે.
Bureau report, Shubham Upadhyay, Bharuch.